મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા આણંદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરવામાં આવી હતી, જેને હવે ઘડીઓ ગણાઈ રહી છે. આપને જણાવી દઈએ કે આણંદ જો મહાનગરપાલિકા બને છે તો તેમાં ઘણા બધા બદલાવ પણ થશે. કયા પ્રકારના બદલાવ થશે સીધા જાણીએ ઘનશ્યામભાઈ પાસેથી. ઘનશ્યામભાઈ, શું લાગે છે મહાનગરપાલિકાને લઈને કેવો બદલાવ?
યશદીપ, જે રીતે મહાનગરપાલિકાની જે જાહેરાત લોકસભાની ચૂંટણી એટલે ફેબ્રુઆરી મહિનામાં કરવામાં આવી હતી નાણામંત્રી દ્વારા, ત્યારબાદ જે મહાનગરપાલિકા માટેની જે કવાયત હોય છે, જે સિસ્ટમ હોય છે તેને અમલી કરવા માટેની જે બધી દરખાસ્તો હોય તે કરવામાં આવી હતી. લગભગ આ ફેબ્રુઆરીમાં એક વર્ષ પૂર્ણ થશે અને અટકળો પણ એવી હતી કે બનશે કે નહીં બને, બનશે કે નહીં બને, પરંતુ હવે લગભગ જે આણંદવાસીઓ છે અને આજુબાજુના જે નગરપાલિકા જે વિસ્તારો જેનો સમાવેશ થાય છે તે લોકોની આતુરતાનો અંત આવી જશે, કારણ કે દસેક દિવસની આસપાસ હું તો કહું છું કે કદાચ જાહેરાત પણ કરી દે અને જાહેરાત કર્યા પછી જે નગરપાલિકા હાલનું જે સત્તાધીશ બોર્ડ છે તેને વિખેરવામાં પણ આવશે અને જે રીતે વહીવટદાર છે વહીવટદારની નિમણૂક પણ કરવામાં આવશે. યશદીપ.
જી હા, આ સિવાય પણ જો આપણે ઉમેરીએ તો અલગ અલગ ચાર ઝોનનું નિર્માણ થશે કે જે શહેરને વહેંચશે. નગરપાલિકાને વિસ્તારની સાથે સાથે વાત કરીએ તો કરમસદ અને વિદ્યાનગર નગરપાલિકાનો પણ સમાવેશ થશે. સાથે જ જે સાત કિલોમીટરનો રેડિયસ છે શહેરની આસપાસનો તેને પણ આ મહાનગરપાલિકાના જે વિસ્તાર છે તેમાં આવરી લેવામાં આવશે, જેમાં ચાર ઝોનનું નિર્માણ થશે. ચાર ઝોન પ્રમાણે અલગ અલગ કચેરીઓ પણ બનશે અને ત્યારબાદ જે છે ત્યાં કયા અધિકારીઓની પોસ્ટિંગ થશે તેને લઈને પણ અત્યારે લિસ્ટ તૈયાર થઈ ગયું હોવાનું સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. તો આણંદ હવે નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો આકાર લેવા જઈ રહ્યું છે, તેના વિશે આપ શું માનો છો અમને કમેન્ટ સેક્શનમાં જણાવજો અને આ સમાચારને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડશો. નમસ્કાર.